દોસ્તો, આજે આપણી સાથે છે હિંમતભાઈ સિરોયા, ગામ છે ડાંગ ઇંગોરાળા. હવે હિંમતભાઈ સિરોયાનું એવું કહેવું છે કે આજે આપણને અલગ પ્રકારની, એક અલગ એન્ટિક, આપણે જોયું પણ ન હોય અને સપને વિચાર્યું પણ ન હોય એ ટાઈપની ચા બનાવશે. પેપરની અંદર ચા. હિંમતભાઈ, પેપરની અંદર ચા બનાવવાના છો તમે? હવે જોઈએ હિંમતભાઈની કઈ રીતની માસ્ટરી છે. દોસ્તો, છેલ્લે સુધી વિડીયો જોજો. પેપરની અંદર આપણે ચા બનાવશું. વાહ, તમે જોયેલું છે બધાએ? નહીં? ચાલો જોઈએ તો આજે આપણે બધા. નજીક આવી જજો ભાઈ. તમે જોયું છે તો આ બાજુ આવી જજો. બરાબર બને છે કે નહીં જોઈએ ને આપણે. હિંમતભાઈ ચૂલાની અંદર લાકડા નાખ્યા છે દોસ્તો, તાપ થાય છે અને કઈ ટાઈપની બનાવી છે હિંમતભાઈ? પેપરની તપેલી બનાવી છે દોસ્તો, તમે જોઈ શકો છો. હવે આપણને વિચાર આવે કે આ તપેલી જે પેપરની બનાવી છે એ જો આપણે ચૂલા ઉપર મૂકીએ તો એ સળગી જાય. આ તો સળગી જાય હિંમતભાઈ, મારું એવું માનવું છે. આની અંદર તમે ચા કેવી રીતે બનાવશો?
પેપર જ છે ખાલી.
આ પેપર જ છે. ચારે બાજુ બતાવો, મિત્રોને બતાવો. બરાબર છે. અને એને તમે હવે તાપ ઉપર મૂકશો એમ? અને એમાં ચા બનાવશો?
એમાં જ બનાવવાનું.
વાહ ભાઈ વાહ, જોઈએ ચાલો આપણે. હિંમતભાઈ સિરોયાની ટેકનિક, પેપરની અંદર ચા બનાવશે દોસ્તો. તાપ ચાલુ છે, અહીંયા મોટી ભીડ પણ થઈ છે, તમે જોઈ શકો છો જોવા માટે. અને બધાનું એવું માનવું છે કે પેપરની અંદર ચા ન બને, પણ આજે હિંમતભાઈ બનાવીને બતાવશે.
ઓલી હાણચી લાવો બિપિનભાઈ.
વાહ, ખૂબ સરસ.
ઉભા રહ્યો હિંમતભાઈ, ગાભો રાખો કાક ગાભો.
ચાલો હિંમતભાઈ, હિંમતભાઈ અંદર પેપરની અંદર બધું દૂધ, ચા પત્તી અને ખાંડ બધું એડ કરી દેશે.
હા, એટલે ઓલી પાઇપ રાખજો, પાઇપ રાખજો દકા.
હિંમતભાઈ સિરોયા આપણે છે ડાંગ ઇંગોરાળાના અને આજે મહેમાન થઈને આવ્યા છે, મામેરિયા છે. લગ્ન પ્રસંગની અંદર એમની જે કળા છે, ટેકનિક છે એ બતાવે છે. દૂધ અંદર એડ કર્યું છે. વાહ, ખૂબ સરસ.
નાખો.
અંદર ખાંડ એડ કરો.
ના ના, નાખજો.
નાખો, એની રીતે બનાવવા દ્યો ભાઈ.
બોલો મને.
ચા પત્તી એડ કરો. દોસ્તો, તમે જોયું છે, બતાવ્યું છે, કાગળ જ છે, પેપરની એક કેપ બનાવવામાં આવી છે તપેલી ટાઈપની.
હાલો હાલો, આ લ્યો.
હવે એને ધીમે ધીમે પકડીને આપણે
પાણી નથી નાખવું. આખા દૂધની
ચૂલા ઉપર મૂક્યા છે. હવે હિંમતભાઈ ધીમે ધીમે, ચાલો ધીમે ધીમે મૂકો. વાહ, ખૂબ સરસ. હવે જોઈએ છે સળગે છે કે નથી સળગતું હિંમતભાઈ. વાહ, પેપરની તપેલી બનાવી છે, ચૂલો ચાલુ છે.
ભાઈ, અત્યારમાં કાંઈ જરૂર નથી.
એમાં કાંઈ ઘટે નહીં, તમ તારે જોયા કરો હવે મજા.
હે હિંમતભાઈ, ઘણી વાર બનાવી છે આ રીતે તમે?
હા.
વાહ, પણ આજે મારા મિત્રોને બતાવી દઈએ હિંમતભાઈની કળા. ગામ ઇંગોરાળા, ડાંગ ઇંગોરાળા, હિંમતભાઈ સિરોયા. હે?
લંડન હતા ને ત્યારે બે વાર બનાવી હતી.
બરાબર છે. વાહ હિંમતભાઈ વાહ, મને આજે જોવાનો મોકો મળ્યો લાઈવ. પણ પેપર દાજી જાય છે હિંમતભાઈ.
ભલે બાજી જાતું, ચિંતા નહીં કરવાની.
ચિંતા નહીં કરવાની. આ આટલા બધા લોકો ભીડ થઈ છે હો જોવા માટે ચારે બાજુ.
ચા જ મળે પછી કાંઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ.
આને ફૂંક મારવી છે. એ બધું ઉકળવા દે.
હિંમતભાઈ, પેપર તો બળતું જાય છે, મને એવું દેખાય છે. હમણાં બધું નીચે નહીં જાય ને? હે હિંમતભાઈ?
કોઈ વસ્તુ કાંઈ ન થાય, તમ તારે આમ તો હરમિત રાખો.
વાહ, હિંમતભાઈ ની ચા બનાવવાની ટેકનિક થી બધા લોકો, કેટલી બધી ભીડ થઈ છે લોકો, તમે જોઈ શકો છો. વાહ, ખૂબ સરસ.
કામકાજ હાલે છે બધું.
આ ચા પીવાની થાય છે હો હિંમતભાઈ.
સરસ જલસા કરવાના.
એમ? વાહ, અને તાપને વધારતા જાય છે જેથી કરીને પેપર બળી જાય.
કરવાની છૂટ, અવળો કરો તો એ ન બળે, પછી ક્યાં વાત રહે?
ન બળે એમ ગેરંટી. વાહ ભાઈ વાહ. દોસ્તો, છેલ્લે સુધી બની રહેજો તમે. આપણે ચા પીવાની છે, પેપરમાં બનેલી ચા. ડાંગ ઇંગોરાળાના હિંમતભાઈ સિરોયા. વાહ, એક અલગ ટેકનિક જે સપને ન વિચાર્યું હોય એ ટાઈપની. હવે તાપ વધી ગયો હિંમતભાઈ.
જો ઉબાળો, સાનો ઉબાળો નજીક લઈ લ્યો.
સાનો ઉફાળો મારો નજીક મારી લ્યો.
હા. લીધો લીધો, દેખાય છે. નહીં નહીં, નથી થયું.
ન થાય હતું. પેલું થવાનું હોય પહેલેથી થઈ ગયું.
વાહ દોસ્તો, આ વિડીયો પસંદ આવે તો શેર જરૂર કરજો ચોક્કસથી.
જોવા દે ને ભાઈ, મેં નથી જોયું.
ના, ના, ના.
તમારે જોવું છે? વી આવો, આગળ વી આવો.
બીજા મહેમાન બાકી હોય તો જોઈ લે. ગીતા જોઈ લેજે, પછી.
હા, આજે મોકો મળ્યો છે.
ભાઈને.
હિંમતભાઈ, ખરેખર પેપર દાઝતું જાય છે છતાં ચા નીચે જતી નથી. હે દોસ્તો, તમે જોઈ શકો છો, આ સાઈડથી પેપર દાઝી ગયું છે પણ ચા બિલકુલ એક ટીપું નીચે પડ્યું નથી હજી. હવે ઉફાળો આવે છે ચાનો, આપણે જોઈએ. વાહ હિંમતભાઈ, ચારે બાજુથી પેપર દાઝી ગયું છે. હવે મને નથી લાગતું ચા બને, હમણાં જ અંદર જતી રહેશે બધી ચૂલાની અંદર ચારે બાજુથી. તમારું શું કેવું છે?
ઓછી નો થાય.
કાંઈ ન થાય. ચારે બાજુ ભીડ થઈ છે જોરદાર. દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ, આનંદ થયો. હિંમતભાઈની ટેકનિક આજે જોવા મળી અમને, ખૂબ સરસ.
કુમાર કયો હવેલીનો જમાઈ છે.
સાવલિયાના જમાઈ છે. વાહ ભાઈ વાહ, મને ગર્વ થાય છે. વાહ, જોરદાર તાળી હતી, વધાવો અમારા કુમારને. વાહ ભાઈ વાહ.
હવે ઉભરો આવે છે હો હિંમતભાઈ, ગૌણી હાથમાં તૈયાર રાખજો.
કુમાર કયો તમે?
હે?
કુમાર કયો?
કુમાર, કુમાર.
હાલો, ડીશો આવી ગઈ છે.
એટલે તમારે છે ને કોમેન્ટ આવી છે, કુમારને લઈને અહીંયા આવો એમ.
એવું છે.
બીજા કપ.
કુમાર અહીંયા.
વાહ વાહ હિંમત કુમાર, વાહ! શું અમારા કુમાર છે! હે?
ખાલી જોવાનું છે.
ચારે બાજુ બધા લોકોને કેટલો ઇન્ટરેસ્ટ છે દોસ્તો, તમે જુઓ. બધા માનતા નહોતા, પણ આજે હિંમત કુમારે, અમારા હિંમત કુમારે બતાવી જ દીધું કે પેપરની ઉપર ચા બને ખરા. તમારી સામે જ છે.
ખાલી જોવાનું છે.
આવી ગયા, આવી ગયા.
દોસ્તો, લાઈક, કોમેન્ટ અને શેર ચોક્કસ કરજો. વિડીયોને છેલ્લે સુધી જોજો.
હાલો.
વાહ, ટેસ્ટ કરાવો. ચા જેવી ચા બની છે કે નથી બની પેપરની અંદર જોઈએ છે. ચાલો, ટેસ્ટ કરો. થોડી થોડી નાખો બધા કપની અંદર, ધીમે ધીમે બહાર કાઢો. વાહ, ખૂબ સરસ. વાહ વાહ, નાખો, આ કપની અંદર નાખો. હજી ચાલુ જ છે. પેપર ચારે બાજુથી દાઝી ગયું છે, છતાં નીકળતી નથી બહાર ચા. તપેલીની જરૂર નથી, પેપરની તપેલી બનાવી છે મિત્રો. વાહ માસ્તર સાહેબ, ચેક કરો, બરાબર છે ચા? ચા જેવો ચા ટેસ્ટ આવે છે કે નથી આવતો?
આગો વઈ જા લઈ.
આપો.
ભાઈ, એક નંબર ચા બની.
કેવી બની? એક નંબર, એક નંબર. વાહ હિંમત કુમાર, વાહ! અમારા કુમારે કરી બતાવ્યું. હું માનતો નતો, પણ ખરેખર તમારી
કપ લેતા આવજો, હાલશે.
હિંમત કુમાર ખીજાણા. ચા પીવાની ભીડ થઈ છે દોસ્તો. ખરેખર આજે એક આનંદ થયો. એક નવી ટેકનિક, એક નવી કળા સૌરાષ્ટ્રના એક ઇંગોરાળા ગામના, ડાંગ ઇંગોરાળા ગામના હિંમત કુમારે અમારે એક સરસ મજાની ચા બનાવીને બધાને ટેસ્ટ કરાવી. બધા લોકો ટેસ્ટ કરે છે, કપ ઉપર કપ ભરે છે. તમે જોઈ શકો છો દોસ્તો, ખૂબ સરસ. એકવાર હિંમત કુમારને તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો હિંમત કુમારને. વાહ હિંમત કુમાર, વાહ! Thank you very much, thank you very much.
લાવો, લાવો, લાવો.
વાહ દોસ્તો, તમે જોઈ શકો છો, પેપરની અંદર ચા બનાવી અને મેં ટેસ્ટ પણ કરી. એકદમ સરસ મજાની. આપણે જે ઘરના વાસણની અંદર જે બનાવીએ ને એના કરતા પણ ટેસ્ટ સારો દોસ્તો. તો આ ચા કોણે બનાવી? હિંમતભાઈ સિરોયા, ડાંગ ઇંગોરાળાના હિંમતભાઈ સિરોયાને જોરદાર એક તાળીઓથી વધાવી દો મિત્રો. એક અલગ ટેકનિક આપણને જોવા મળે. ખૂબ ખૂબ સરસ. Thank you very much Himmatbhai. ખરેખર પેપરની અંદર ચા બનાવીને તો તમે પીવડાવી, ખૂબ આનંદ થયો, બરાબર છે. પણ હિંમતભાઈ, પેપર પણ ચારે બાજુ દાઝી ગયું મેં જોયું, બરાબર, પણ બહાર ચા ન નીકળી એનું શું કારણ? શું ટેકનિક એવી હતી?
કોઈ કારણ નહીં, પલ્લેલું કાગળ હોય એટલે ન ભળાય.
પલ્લેલું કાગળ હોય એટલે ન ભળે.
ગમે તે વસ્તુથી.
એવું છે એમ ને?
આમાં કોઈ શક્તિ, કુદરતી શક્તિ કે મંત્ર કાંઈ છે નહીં.
<laughs> વાહ, સરસ, બધા મિત્રોને આનંદ કરાવ્યો. Thank you very much. Video પસંદ આવે તો દોસ્તો, એકવાર લાઈક, કોમેન્ટ અને શેર કરજો. ખૂબ સરસ, thank you very much.